નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જાફરાબાદ તપસ્વી આશ્રમ તપોવન ટેકરી ધામ ખાતે બ્રહ્મ ચોર્યાસીનું આયોજન કરવામાં આવ્યું. જાફરાબાદ બાબરકોટ નજીક આવેલ તપોવન ટેકરી તપસ્વી બાપુના આશ્રમ ખાતે આજે બ્રહ્મ ચોર્યાસીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ બ્રહ્મ ચોર્યાસીમાં સાધુ સંતો, મહંતો, ભૂદેવો સહિત ગ્રામજનોએ જે છે મહાપ્રસાદનો લાભ લીધો હતો. તપોવન ટેકરી તપસ્વી આશ્રમ ખાતે તાત્કાલિક હનુમાનજી ગરીબ ટ્રસ્ટ મંડળ દ્વારા આ આયોજન છે તે કરવામાં આવ્યું હતું.
રોજ તપસી બાપુના ત- તપોવન ટેકરી ઉપર વર્ષોથી આ પરંપરા છે અમારા આશ્રમની. બાપુ અને હનુમાનજી મહારાજની કૃપાથી સાધુ સમાજ, બ્રહ્મ સમાજ અને સેવકગણને અમારે અહીંયા રસપુરીનો પ્રોગ્રામ હર વર્ષે હોય છે. આખું વર્ષ અમારે અહીંયા બ્રહ્મ સમાજ, સાધુ સમાજ આ પ્રસંગે રાહ જોઈને બેઠા હોય છે. એટલે વર્ષોથી લગભગ બાપુ આ જગ્યા પર આવ્યા ત્યારથી આ અમારી આ પરંપરા છે અને હર વર્ષે હનુમાનજી મહારાજ અને તપસી બાપુની કૃપાથી આ પરંપરા અમારી સતત ચાલુ રહે એવી હનુમાનજી મહારાજ અને તપસી બાપુને અમે પ્રાર્થના કરીએ છીએ.